તળાજા રોડ કાચના મંદિર પાસેની કસ્તુરબા સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પાણી વિતરણના ધાંધિયાને લઈ સ્થાનિક રહીશોએ પૂર્વ ઝોનલ ઓફિસે રજૂઆત કરી. તળાજા રોડ કાચના મંદિરની સામે આવેલી કસ્તુરબા સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પાણી વિતરણના ધાંધિયા છે, જેના અનુસંધાને સ્થાનિક રહીશો દ્વારા પૂર્વ ઝોનલ ઓફિસ ખાતે પાણી પ્રશ્નને લઈ રજૂઆત કરવામાં આવી હતી.
બેન, ક્યાંથી આવો છો અને શું પ્રશ્ન છે?
કાચના મંદિર સામે કસ્તુરબા સોસાયટી. અમારે એક મહિનાથી પાણી નથી આવતું ને છેલ્લા સાત દિવસથી તો કન્ટિન્યુઅર પાણી બંધ છે. અમારે શું કરવાનું એ બાબતે? અહીંયા કહેવા આવ્યા તો એણે એમ કીધું કે તમે રોડનું કામ બંધ કરાવો તો અમે પાણી આપી. તો અમારું પ્રશ્ન છે એ રોડનું કામ બંધ કરવાનું. અનિલભાઈ જોશીને ફોન કરીએ છીએ તો એ જવાબ નથી દેતા, ફોન નથી ઉપાડતા. મત જોતા હોય ત્યારે બધા આવો કે અમારું પાણીનો બિલ ન ભરી તો પાણીની લાઈન કાપી જાઓ, લાઇટ બિલ ન ભરી તો લાઇટ કાપી જાઓ, વેરો ન ભરી તો સીલ મારી જાઓ, અને પાણી નથી આપતા એનો શું પ્રશ્ન?
અમે અવારનવાર તરસમિયા ઝોનલમાં ફરિયાદ કરી છે કે ભાઈ, અમારે પાણીનો પ્રશ્ન છેલ્લા એક મહિનાથી છે, તો તમે એને સોલ્વ કરી આપો. તો મને વ્યવસ્થિત એ લોકો જવાબ પણ નથી આપતા, અને જવાબ આપે તો એવો આપે છે કે ભાઈ, તમે રોડનું કામ બંધ કરાવો. રોડનું કામ બંધ કરાવવું એ અમારી આમ પબ્લિકની જવાબદારી નથી, એ લોકોની જવાબદારી છે. તો એ લોકોને એ જવાબદારી નિભાવવી જોઈએ. અને કોર્પોરેટરને ફોન કરીએ તો કોર્પોરેટર અમારા કોલ રિસીવ નથી કરતા, અથવા રૂબરૂ મળવા જાય તો એ વ્યવસ્થિત અમને જવાબ નથી આપતા.
કોણ કોર્પોરેટર?
અનિલભાઈ.
અને તમારે કેટલા ટાઈમથી પાણીના ટાંકા નથી આવતા?
એક મહિના દિવસથી અમે પાણીના ટાંકા ન ખાય. એક ટાંકાનો ચાર્જ ત્રણસો સાડી ત્રણસો રૂપિયા પર ટાંકા દીઠ દેવો પડે છે. તો એની માટે આમ નાગરિક થોડા જવાબદાર છે? એની માટે કોર્પોરેશને યોગ્ય કાર્યવાહી હાથ ધરવી જોઈએ.
અમારે એક મહિના દિવસથી પાણી નથી આવતું. એ એમ કહે છે કે રોડનું કામ બંધ કરાવી દો. રોડનું કામ બંધ કરાવ્યો અમારે શું ફાયદો? અમને એ થોડું છે અમારામાં. અને પાણીની લાઈનો છે એ બધા કાઢી ગયા છે, તો કે એ બધા ચોરી ગયા છે. એ પાણીની લાઈનો અમે થોડા લેવા જવી, એને કેસ કરીને એને લાવવાની હોય. અમને પાણી નથી આપતા અને એક મહિના દિવસથી અમને પાણી નથી. પાણીના ટેન્કરનું કીધું તો પાણીના ટેન્કરની ના પાડે છે.